આગળ વાત કરીશું દ્વારકાથી. દ્વારકાના ભારતીય હવામાન વિભાગે 28 સપ્ટેમ્બર 2025ના રોજ ચેતવણી આપી છે કે દક્ષિણ ઓડિશામાં બનેલું ડિપ્રેશન પશ્ચિમ તરફ આગળ વધી ગયું છે અને પશ્ચિમ વિદર્ભ અને ઉત્તર મધ્ય મહારાષ્ટ્રમાં નીચા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાયું છે. આવનારા 24 કલાકમાં તે વધુ નબળું પડી શકે છે અને 28-30 સપ્ટેમ્બર દરમિયાન ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાની શક્યતા બની છે, જ્યારે 1 ઓક્ટોબર સુધી ગુજરાત કિનારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર પહોંચવાની ધારણા છે. ભારતીય કોસ્ટ ગાર્ડ અને આઈએમડીની ચેતવણી પ્રમાણે માછીમારોને અસલાહિત વિસ્તારોમાં દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે અને હાલ દરિયામાં રહેતા બોટ અને જહાજોને નજીકના બંદર પર વહેલી તકે પરત ફરવાની સૂચના પણ આપવામાં આવી છે. માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. નજીકના બંદર પર પરત ફરવાની પણ સૂચના આપી છે. ગુજરાતના કિનારે 1 ઓક્ટોબર સુધી દક્ષિણ ઓડિશામાં ડિપ્રેશનનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં અસરની શક્યતા રહી છે. ગુજરાત કિનારે 1 ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા કરવામાં આવી છે. માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. બોટ અને જહાજોને નજીકના બંદર પર પણ પરત ફરવાની સૂચના આપવામાં આવી છે. ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા માછીમારોને આપવાની ના પાડી છે. દક્ષિણ ઓડિશામાં પણ વિસ્તારમાં દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે, જ્યારે 1 ઓક્ટોબર સુધી ગુજરાતના કિનારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર પહોંચવાની ધારણા છે. ભારતીય કોસ્ટગાર્ડ અને આઈએમડીની ચેતવણી પ્રમાણે માછીમારોને અસલાહિત વિસ્તારોમાં દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે ને હાલ દરિયામાં રહેતા બોટ અને જહાજોનો પણ નજીકના બંદર ઉપર વહેલી તકે પરત ફરવાની સૂચના આપવામાં આવી હતી. દક્ષિણ ઓડિશામાં ડિપ્રેશનનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં અસરની શક્યતા વધી રહી છે. ગુજરાત કિનારે 1 ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા કરવામાં આવી છે. માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. બોટ અને જહાજોને નજીકના બંદર પર પરત ફરવાની સૂચનાઓ આપવામાં આવી છે. બોટ અને જહાજોને નજીકના બંદર પર પરત ફરવાની સૂચના આપવામાં આવી છે. પહોંચવાની ધારણા માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતના કિનારે 1 ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા આપી છે. દ્વારકામાં દક્ષિણ ઓડિશામાં ડિપ્રેશનનું વિસ્તરણ, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં અસરની શક્યતા બની છે. ગુજરાત કિનારે 1 ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા આપી છે. માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. બોટ અને જહાજોને નજીકના બંદરો પર પરત ફરવાની સૂચન આપવામાં આવ્યું છે. ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં આ અસરની શક્યતા બની રહી છે. ગુજરાત કિનારે 1 ઓક્ટોબર સુધી પહોંચવાની ધારણા કરવામાં આવી છે.